નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આખો દેશ, ખેડૂતો, એલપીજી ધારકો, રેશન કાર્ડ ધારકો, સૌથી મોટા આજના તમામે તમામ મિત્રો માટે સમાચાર રહેવાના છે. મોદીજીએ લાગુ કર્યો નવો કાયદો, આખા દેશમાં લાગુ થઈ ગયો છે. જાણો શું નવો કાયદો આવી ગયો, તમામે તમામ ભારતીયો માટે મોટા સમાચાર. તો ગુજરાતના ખેડૂતો માટે હવે નવા ઉપકરણની શોધ થઈ ગઈ છે, માર્કેટમાં આવી ગયું છે. માત્ર સેકન્ડમાં જ જમીનની ચકાસણી થઈ જવાની છે. ખેડૂતો માટે આનંદો જ આનંદો. સૌથી મોટા સમાચાર, ભારે આગાહી, ગુજરાતમાં શું અસર થવાની છે જાણી લેજો. એલપીજી ધારકો માટે સૌથી મોટા સમાચાર, નવો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. દસ્તાવેજમાં પણ નવો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. ખેડૂતો માટે આનંદો યોજનાની અંદર નવો સુધારો થઈ ગયો છે, જાણી લેજો. રેશન કાર્ડ ધારકો માટે પણ મોટા સમાચાર, નવો ફેરફાર થઈ ગયો છે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, ભારે આગાહી, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હવામાન નિષ્ણાંતો દ્વારા મોટી આગાહી કરી નાખવામાં આવી છે. આવનારી બાર તારીખથી ચૌદ એપ્રિલ વચ્ચે ભારે પવન સાથે ધૂળના વાવાઝોડા આવશે એવી મોટી આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. તો આ સાથે હવામાનમાં મોટો ફેરફાર થવાનો છે. સત્તર તારીખથી વીસ એપ્રિલ દરમિયાન કેટલાક ભાગોમાં ભારે પવન અને વરસાદ પણ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. દેશ સહિત રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વાવાઝોડું થવાનું છે. ચૌદ એપ્રિલ પહેલાં દેશના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેવાની છે, જોકે ગુજરાતની અંદર એની અસર ઓછી રહેવાની છે. તો તમામ મિત્રો માટે સમાચાર, ગાજવીજ સાથે વાવાઝોડું દેશમાં થવાનું છે. ચૌદ એપ્રિલ પહેલાં દેશના કેટલાક ભાગોમાં વરસાદ પણ થાય એવી પણ આગાહી કરવામાં આવી છે, પરંતુ ગુજરાતમાં આની અસર ઓછી જોવા મળશે. તો આ તરફ મિત્રો, આજના સૌથી મોટા અને સૌથી અગત્યના સમાચાર, ખેડૂતો માટે હવે નવું ઉપકરણ આવી ગયું છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, વૈજ્ઞાનિકો મારા ખેડૂતો માટે કંઈક કરો, આ શબ્દો હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના. જ્યારે ગુજરાતની અંદર એક કાર્યક્રમ હતો, સંમેલન હતું, એ સંમેલનમાં વડાપ્રધાન મોદીએ વૈજ્ઞાનિકોને કીધું હતું કે વૈજ્ઞાનિકો મારા ખેડૂતો માટે પણ કંઈક નવું ઉપકરણ વિકસાવો, કંઈક ખેડૂતો માટે કરીને દેખાડો.
ત્યારે ડૉક્ટર મધુકાંત પટેલની કૃષિ વિષયક શોધ અને સંશોધનની યાત્રા શરૂ થઈ ગઈ અને એક નવા પ્રકારનું ઉપકરણ વિકસાવી નાખ્યું છે. ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેવાનું છે. એક દાયકાથી વધુના સમયમાં તેમણે ખેતર, ખેતી અને ખેડૂતને એક નવું ઉપકરણ આપી દીધું છે અને આ ઉપકરણને સોઇલ ટેસ્ટિંગ માટે વાપરવામાં આવશે. જમીનની ચકાસણી કરવા માટે આ ઉપકરણ ખૂબ ફાયદાકારક રહેવાનું છે. માત્ર મિનિટોમાં તમે તમારી જમીનની ચકાસણી તમારી જાતે કરી શકશો. જ્યાં મિત્રો, ખેડૂતો માટે આ નવું પ્રકારનું ઉપકરણ આવી ગયું છે. અત્યાર સુધી તમારે તમારા જમીનની ચકાસણી કરવી હોય તો તમારા જમીનનું સેમ્પલ લઈને સરકારી લેબમાં જવું પડતું હોય છે અને આ સરકારી લેબમાં પણ દસથી બાર દિવસનો સમય લાગે, ત્યાર પછી તમને જમીનની ચકાસણી કરીને આપવામાં આવે છે. પરંતુ આ ઉપકરણની ખાસિયત તમામ મિત્રોને જણાવી દઈએ કે આ ડિવાઇસ માટીમાં રહેલા જૈવિક દ્રવ્યો, હ્યુમસ અને કાર્બિક તત્વોને પણ માપી શકે છે અને માત્ર દસથી પંદર સેકન્ડમાં તમારા જમીનનું ટેસ્ટિંગ કરીને રિપોર્ટ પણ આપી દે છે. તો લેબમાં દસથી બાર દિવસ લાગતા હતા, તો અહીંયા માત્ર દસથી પંદર સેકન્ડની અંદર તમને તમારી જમીનનું ટેસ્ટિંગ કરીને આપી દેશે. તમામ જૈવિક દ્રવ્યો, કેટલા કાર્બનિક તત્વો છે, તમારા જમીનમાં કેટલા પોષક તત્વો છે, તમામ માહિતી આપી દેશે. સાથે સાથે આની અંદર કેટલા તત્વો છે, જીવાણુઓ કેટલા છે, તમામ વસ્તુ આમાં પારખી શકાય છે. જ્યારે તમે પરંપરાગત સોઇલ ટેસ્ટિંગ કરવા જાઓ તેમાં કોઈ આવા ઉપકરણો, કોઈ પણ જીવાણુ પારખી શકાતા નથી. તો આ ડિવાઇસ ખૂબ જ સરળ રહેવાનું છે અને આ ડિવાઇસને જમીનમાં ભોંકતા જ માત્ર દસથી પંદર સેકન્ડમાં માટીનું ટેસ્ટિંગ કરીને તમને રિપોર્ટ આપી દે છે. આથી સ્થળ ઉપર જ તમે ખેતરની માટીનું વારંવાર અને ઝડપથી ટેસ્ટિંગ કરી શકશો. તો ખેડૂતો માટે આ ઉપકરણ ખૂબ જ ફાયદાકારક રહેવાનું છે. ગુજરાતના તમામ ખેડૂતો માટે વૈજ્ઞાનિકે આ નવી શોધ, નવું ઉપકરણ વિકસાવ્યું છે. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, આખા દેશમાં મોદી સરકારે હવે નવો કાયદો લાગુ કરી નાખ્યો છે. વકફ સુધારા બિલને રજૂ કરી નાખવામાં આવ્યું છે. તો મિત્રો, આખા દેશમાં વકફ સુધારા બિલ લાગુ થઈ ગયો છે. જો કે આનો ભારે વિરોધ પણ થયો હતો, આખા દેશમાં ઘણી જગ્યાએ હોબાળો પણ મચ્યો હતો, પરંતુ હવે આખરે આ બિલને પાસ કરી નાખવામાં આવ્યું છે. રાજ્યસભા અને લોકસભા બંનેમાંથી આ બિલ પાસ થઈ ગયું છે. આ બિલને હવે કાયદો બનાવી નાખવામાં આવ્યો છે. આ બિલ શું છે જણાવી દઉં તમામ મિત્રો, આ બિલની અંદર શું શું જોગવાઈઓ છે. આ વકફ બાય યુઝર, આ વકફ બોર્ડ એક ઇસ્લામ ધર્મનું બોર્ડ માનવામાં આવે છે અને ઇસ્લામ ધર્મમાં જેટલા પણ મસ્જિદ છે કે કોઈ એવી જાહેર જગ્યાઓ છે એને આ વકફ બોર્ડ પોતાની માની લેતું હતું, ગમે ત્યારે પોતાની ગણાવી લેતું હતું. તો આ તમામ બાબતે સૌથી મોટા સુધારા આની અંદર કરવામાં આવ્યા છે. વકફ બાય યુઝર, સૌથી પહેલાં માહિતી જોઈ લે તો વકફ બાય યુઝર શું છે? તો આ જે વકફ બાય યુઝર છે એની જે જોગવાઈ અત્યાર સુધી હતી એને નાબૂદ કરી નાખવામાં આવ્યું છે. એટલે હવે ફક્ત તે મિલકતને જ વકફ ગણવામાં આવશે જે ઔપચારિક રીતે વકફ માટે સમર્પિત કરવામાં આવી હોય, એટલે કે લેખિત દસ્તાવેજ જો વકફ બોર્ડ પાસે હશે તો જ એની જમીન ગણવામાં આવશે. આમનામ કહી દેશે કે મારી જમીન છે તો એ ગણવામાં આવશે નહીં, માન્ય ગણાશે નહીં. વકફ બોર્ડ પાસે એની પાસે દસ્તાવેજો લેખિતમાં હોવા જરૂરી છે. તો વકફ બાય યુઝરને નાબૂદ કરવામાં આવ્યું છે. અને વકફ એટલે ઇસ્લામના કલ્યાણ માટે અલ્લાહના નામે જમીન હોય, મિલકત હોય, એની સંપત્તિનું દાન પણ કરે છે. તો ઇસ્લામ ધર્મ પાળતા હોય એવા લોકો પોતાની સંપત્તિનું દાન કરવું હોય તો વકફ બોર્ડને કરતા હોય છે. પરંતુ આની અંદર પણ એક જોગવાઈ કરવામાં આવી છે કે જે લોકો ઓછામાં ઓછા પાંચ વર્ષથી ઇસ્લામ ધર્મનું પાલન કરે છે એ લોકો જ આમાં દાન કરી શકે છે. જો કોઈ ઇસ્લામ ધર્મ અપનાવ્યો હોય, નવો નવો હોય, પાંચ વર્ષથી ઓછા જ વર્ષ થયા છે, એવા લોકો વકફ બોર્ડને દાન કરી શકશે નહીં. અને આની સાથે એક બીજી જોગવાઈ પણ કરવામાં આવી છે કે જે વ્યક્તિને દાન કરવું છે એમને કોઈ પુત્રી હોય, વિધવા બહેન હોય, અનાથ ભત્રીજો હોય તો પહેલાં એને અમુક હિસ્સો આપવો પડશે, ત્યાર પછી જે વકફ બોર્ડને દાન કરી શકશે. આ નવો નિયમ, આ પણ સુધારો કરવામાં આવ્યો છે કે વકફ બોર્ડમાં કોઈ ઇસ્લામ ધર્મ પાળતા કોઈ વ્યક્તિ હોય એને જો દાન કરવું હોય કોઈ પણ જમીન અથવા તો મિલકતને તો પૂરેપૂરી દાન કરી શકશે નહીં. જો એની કોઈ પુત્રી હોય, વિધવા બહેન હોય, અનાથ ભત્રીજો હોય, એના ખાનદાનમાં કોઈ એવું હોય તો પહેલાં એને હિસ્સો આપવો પડશે, ત્યારબાદ જ વકફને માન્ય ગણવામાં આવશે. અને એક મોટા સમાચાર આદિવાસીઓના હિત માટે, જે આદિવાસીઓની જમીન હશે એને વકફ બોર્ડમાં ક્યારેય ગણવામાં આવશે નહીં, વકફ બોર્ડ એને લઈ શકશે નહીં. આ સૌથી મોટા સમાચાર. વકફ બોર્ડ એ જમીન કે જે આદિવાસીઓની જમીન હોય એનો કબજો લઈ શકશે નહીં. અને આની સાથે સાથે જે કલમ ચાલીસ હતી, જે વકફ બોર્ડ માટે ખૂબ વરદાનરૂપ કલમ હતી, એને પણ નાબૂદ કરી નાખવામાં આવી છે. કલમ ચાલીસ એવી કલમ હતી કે વકફ બોર્ડ કોઈ પણ મિલકતની તપાસ કર્યા વગર એનો કબજો લઈ લેતું હતું. એ કહી દેતું કે આ મારી જમીન છે, તો એની જમીન ગણવામાં આવતી હતી. પરંતુ હવે આ કલમ ચાલીસને નાબૂદ કરી નાખવામાં આવ્યા છે, એટલે કોઈ પણ નક્કર પુરાવા વગર કે કોર્ટના નિર્ણય વિના વકફ બોર્ડ પોતાની જાતે જમીન લઈ શકશે નહીં. તો વકફ સુધારા બિલ લાગુ કરી નાખવામાં આવ્યું છે. મોદી સરકારે આખા દેશમાં નવું બિલ જાહેર કરી નાખ્યું છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, ખેડૂતો માટે ફાયદાકારક સમાચાર, ખુશખબર આવી ગઈ છે. એક નવી યોજનાની અંદર સહાય વધારો કરી નાખવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસ અને બાવીસમાં મુખ્યમંત્રી પાક વ્યાપક માળખાગત યોજના લાગુ કરવામાં આવી હતી. આ યોજનામાં શું લાભ મળતો હતો? તો ખેડૂતોએ પોતાના ખેતરમાં જો ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું પાક સંગ્રહ માળખું, જે સ્ટોરેજ પાકને સંગ્રહવા માટેનું માળખું તૈયાર કરે, તો એના માટે ખેડૂતોને પચાસ ટકા જેટલો પણ ખર્ચ કર્યો હોય એના પચાસ ટકા અને વધુમાં વધુ પંચોતેર હજાર રૂપિયાની સહાય આપતી હતી. પરંતુ હવે આ રકમમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. હવે ખેડૂતોના જે પચાસ ટકા તો ખરી, પરંતુ વધુમાં વધુ દોઢ લાખ રૂપિયા સુધીની સહાય ખેડૂતોને આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર છે. ખેડૂતોને પાક સંગ્રહ માળખું બનાવવા માટે હવે સહાય વધારી દેવામાં આવી છે. તમારા તમામ ખેડૂત મિત્રોને મોકલી દેજો, જેણે આ જાણ થઈ જાય, આ સહાય વધારી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો હીટ વેવને લઈને ગુજરાતમાં આગાહી કરી નાખવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા આગામી નવ તારીખ સુધી હીટ વેવની આગાહી કરી નાખવામાં આવી છે. આજે કચ્છની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તો રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ગુજરાતની ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા પાંચ દિવસમાં તાપમાન વધારે ઊંચું ગયું છે. ભુજમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર પહોંચી ગયું છે અને હાલ ભુજમાં બેતાળીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો એલપીજી ધારકો માટે સૌથી મોટા સમાચાર, એક મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે હવે નવો નિયમ લાગુ કરવામાં આવે એવી શક્યતા જોવા મળી છે. હવે મિત્રો એલપીજી સિલિન્ડરમાં કેવાયસી ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે, એટલે ગેસ સિલિન્ડર બુકિંગ કરાવવું હોય તો કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. આધાર નંબર અને મોબાઈલ નંબરને લિંક કરાવવો પણ ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન, જ્યારે ડિલિવરી કરવામાં આવે ત્યારે ઓટીપી ચકાસણી પણ ફરજિયાત કરવામાં આવશે. આની સાથે સાથે હવે ગેસ સબસિડીની અંદર પણ કેટલાક નવા ફેરફાર કરવામાં આવશે અને સૌથી મોટો ફેરફાર જણાવી દઉં તો હવે નવા સિલિન્ડરોની અંદર સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે. એક નવા પ્રકારની સ્માર્ટ ચીપ લગાવશે, જેથી ગેસ સિલિન્ડરના વિતરણ જેટલું પણ થાય એની મોનિટરિંગ કરી શકાય. તો નવા સિલિન્ડરમાં સ્માર્ટ ચીપ પણ હવે તમને જોવા મળશે. ત્યાર પછીના મિત્રો, આ તરફ રેશન કાર્ડ ધારકો માટે પણ નવો નિયમ આવવાનો છે, મોટો ફેરફાર થવાનો છે. ડિજિટલ રેશન કાર્ડ, હવે તમે રેશન કાર્ડ ડિજિટલાઇઝ થઈ જશે, તમારા મોબાઈલ ફોનની અંદર સાચવી શકશો. તમારે જે તમારું જે રેશન કાર્ડ હોય સાથે લઈ જવાની જરૂર પડશે નહીં. આની સાથે સાથે એક દેશ એક રાશન કાર્ડને પણ મંજૂરી આપી દેવામાં આવશે. એટલે આખા દેશમાં તમે ક્યાંય પણ કોઈ પણ રાજ્યની અંદર જાઓ, તમારું ગુજરાતનું રાશન કાર્ડ હોય તો મહારાષ્ટ્રની અંદર પણ રાશન લઈ શકશો. એ પ્રકારનો નવો નિયમ જાહેર થઈ જવાનો છે. એક દેશ એક રાશન કાર્ડ લાગુ થઈ જશે. અને આ સાથે ઈ કેવાયસી કરવાની પ્રક્રિયા તો ફરજિયાત જ છે, તો જેને પણ રેશન કાર્ડમાં ઈ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો. બાયોમેટ્રિક વેરિફિકેશન પણ થવાનું છે. નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓની આધાર આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે પણ મોટો ફેરફાર થવાનો છે. તો આ તરફ મિત્રો, હવે નાના વેપારીઓ માટે મોટા સમાચાર, આનંદો ભર્યા સમાચાર. જો નાના વેપારીઓ યુપીઆઈ વાપરતા હોય અને ગ્રાહકો પાસેથી યુપીઆઈમાંથી પૈસા લેતા હોય તો એના માટે વડાપ્રધાન મોદી દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં જેટલા પણ પૈસા યુપીઆઈ દ્વારા જો નાના વેપારીઓને મળે છે તો એના ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના પૈસા સરકાર તરફથી ઇન્સેન્ટિવ તરીકે આપવામાં આવશે. જ્યાં મિત્રો, વડાપ્રધાન મોદી દ્વારા વ્યક્તિથી વેપારી નામની એક નવી યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજનામાં યુપીઆઈ દ્વારા ચૂકવણી સ્વીકારનારા જેટલા પણ નાના દુકાનદારો હશે અને પ્રતિ વ્યવહાર ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાનું ઇન્સેન્ટિવ આપવામાં આવશે. એટલે જો તમે તમારી લારી હોય, કોઈ પણ દુકાન હોય, ત્યાં આવું યુપીઆઈ મશીન રાખી દીધું છે અને કોઈ તમને યુપીઆઈ દ્વારા પેમેન્ટ કોઈ પણ ગ્રાહક કરે છે તો જેટલું પેમેન્ટ કર્યું હશે એના ઝીરો પોઈન્ટ પંદર ટકા વધારાના સરકાર તરફથી તમને આપવામાં આવશે. તો નાના વેપારીઓને હવે વધુ પૈસા મળવાના છે અને યુપીઆઈ વાપરતા થાય એને ધ્યાને રાખીને આ નવા સમાચાર, મોટા સમાચાર, એક મોટી યોજના લાગુ કરવામાં આવી છે. તો તમારા જેટલા પણ મિત્રો હોય જે લારી ફેરિયા ચલાવતા હોય, ગલ્લા ચલાવતા હોય, તો એમને કહી દેજો, આ સમાચાર મોકલી દેજો કે યુપીઆઈ વાપરતા થઈ જાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો દસ્તાવેજમાં પણ હવે નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હાલ મિલકતના દસ્તાવેજમાં નોંધણી માટે gujarat સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે કે હવેથી જો તમે ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ લો છો, તમે ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ દર્શાવો છો, તો તમારે હવે રેખાંશ અને અક્ષાંશની નોંધણી પણ કરવી જરૂરી છે. જો તમે રેખાંશ કે અક્ષાંશની નોંધણી કરતા નથી તો તમારા દસ્તાવેજને માન્ય ગણવામાં આવશે નહીં. તો દસ્તાવેજને લઈને સૌથી મોટો ફેરફાર છે, તમામ મિત્રો ધ્યાન રાખી લેજો. ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ દર્શાવો છો તો રેખાંશ અને અક્ષાંશ પણ તમારે દર્શાવવા પડશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા અગત્યના આજના સૌથી મોટા સમાચાર. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.